આજે એક એવી વાર્તા વિશે વાત કરવી છે જે કદાચ ઘણા લોકોને પોતાની લાગશે. એક એવા યુવાનની વાત જેણે જ્યારે એક રસ્તો બંધ લાગ્યો ત્યારે હિંમત હાર્યા વગર બીજો રસ્તો શોધી કાઢ્યો. આ વાત છે ધનસુખભાઈ સોનીની. ઘણીવાર આપણા મનમાં એક સવાલ આવે છે, ખરું ને, કે શું ભણવામાં થોડા પાછળ રહી ગયા તો બધું પતી ગયું? શું કરિયર ખતમ? પણ ધનસુખભાઈની આખી વાત સાંભળ્યા પછી કદાચ આ સવાલનો જવાબ જ બદલાઈ જશે. તો ચાલો વાર્તાની શરૂઆત કરીએ. અને આ શરૂઆત થાય છે એક એવા વિદ્યાર્થીથી જેના ભવિષ્યને લઈને ખૂબ જ કન્ફ્યુઝડ હતો. આ છે ડીસાના ધનસુખભાઈ. હવે જુઓ, એવું નહોતું કે એમને ભણવું જ નહોતું. એ મહેનત તો કરતા હતા, પણ કોણ જાણે કેમ વિષયો એમના મગજમાં ઉતરતા જ નહોતા. ખૂબ તકલીફ પડતી હતી. એક બાજુ ભણવામાં તકલીફ હતી, પણ બીજી બાજુ એમણે હાર ન માની. ગમે તેમ કરીને, મહેનત કરીને એમણે બારમું ધોરણ કોમર્સમાં પૂરું તો કરી લીધું, પણ એ પછી એ પછી મનમાં એકદમ શાંતિ નહોતી, મૂંઝવણ હતી. બસ મગજમાં એક જ સવાલ ફર્યા કરતો હતો, હવે શું? બારમા પછી શું કરવાનું? ક્યાં જવાનું? કોઈ જ રસ્તો સૂઝતો નહોતો. એમનું ભવિષ્ય એમને સાવ ધૂંધળું દેખાઈ રહ્યું હતું. પણ કહેવાય છે ને કે જ્યારે બધા દરવાજા બંધ થઈ જાય ત્યારે ક્યાંકથી એક બારી ખુલી જાય છે. બસ એવું જ કંઈક થયું. હવે વાર્તામાં એક એવો ટર્ન આવે છે જ્યાં ધનસુખભાઈને આશાનું એક નાનકડું કિરણ દેખાયું. એક સાવ સામાન્ય દિવસ હતો. ધનસુખભાઈ ડીસામાં ચંદ્રલોક રોડ પરથી ચાલીને જઈ રહ્યા હતા અને ત્યાં જ ઓમ પ્લાઝા કોમ્પ્લેક્સ પર એમની નજર એક બોર્ડ પર પડી. એમને ક્યાં ખબર હતી કે આ એક નાનકડી નજર એમના આખા જીવનને બદલી નાખવાની છે. એ બોર્ડ પર મોટા અક્ષરે લખ્યું હતું સીસીસી. હવે ધનસુખભાઈને તો ખબર નહીં કે આ સીસીસી એટલે શું, પણ એમના મનમાં એક કુતૂહલ થયો કે ભાઈ, આ છે શું? અને જુઓ, એમણે ખાલી વિચાર ન કર્યો, એ તરત જ એક્શનમાં આવી ગયા. પોતાની જિજ્ઞાસાને શાંત કરવા માટે એ સીધા જ કોમ્પ્લેક્સના ત્રીજા માળે અરિહંત કોમ્પ્યુટર સેન્ટરની ઓફિસમાં પહોંચી ગયા. તો ત્યાં ઓફિસમાં ગયા પછી શું થયું? એમણે આ નવા રસ્તા પર ચાલવાનો નિર્ણય કેવી રીતે લીધો અને સૌથી અગત્યનું, એમના ઘરના લોકોને આ માટે કેવી રીતે રાજી કર્યા? ચાલો એ જોઈએ. જેવી એમને કોર્સ વિશે માહિતી મળી, એમના મગજમાં જાણે લાઇટ થઈ ગઈ. એમને એક વાત બરાબર સમજાઈ ગઈ કે ભણવામાં ભલે હું પાછળ રહી ગયો હોં, પણ આજના જમાનામાં જો ટકી રહેવું હોય તો કોમ્પ્યુટર તો શીખવું જ પડશે, એના વગર નહીં ચાલે. હવે વાત આવી માતા પિતાને મનાવવાની, અને એમણે જે રીતે વાત કરી એ બહુ જ સમજદારીભરી હતી.
એમણે ખાલી એટલું ના કહ્યું કે મારે કોર્સ કરવો છે, એમણે તો પૂરા પ્રેક્ટિકલ ફાયદા ગણાવ્યા. કહ્યું કે જુઓ, આ શીખીશ તો પોતાના ધંધામાં કામ આવશે, કોઈ ઓફિસમાં કોમ્પ્યુટર પર નોકરી મળી જશે, સ્કૂલમાં પણ કામ મળી શકે, કેટલા બધા રસ્તા ખુલી જશે. અને બસ, એમની આટલી સ્પષ્ટ અને સાચી વાત સાંભળીને માતા પિતા તરત જ તૈયાર થઈ ગયા. એમણે ધનસુખભાઈનું એડમિશન અરિહંત કમ્પ્યુટર સેન્ટરમાં કરાવી દીધું અને અહીંથી શરૂ થઈ એમની એક નવી ડિજિટલ સફર. ચાલો, નિર્ણય તો લેવાઈ ગયો, એડમિશન પણ થઈ ગયો, પણ ખરી વાત તો હવે શરૂ થાય છે. ચાલો જોઈએ કે એમની મહેનત રંગ લાવી કે નહીં, એમનામાં શું બદલાવ આવ્યો. અને એમની પ્રગતિ તો ખરેખર જોરદાર હતી. અરિહંત કોમ્પ્યુટર સેન્ટરના ટીચર્સે જે રીતે શીખવ્યું એનાથી તો માત્ર બે ત્રણ મહિનામાં જ ધનસુખભાઈ કમ્પ્યુટર પર બધું જ કામ જાતે કરવા માંડ્યા. જે છોકરો મૂંઝવણમાં રહેતો હતો એનામાં ગજબનો કોન્ફિડન્સ આવી ગયો. કોર્સ તો પૂરો થયો, હવે વારો હતો પરીક્ષાનો. એમણે જે શીખવ્યું હતું એની એક ટેસ્ટ લેવામાં આવી. અને પરિણામ? પરિણામ આવ્યું એકદમ જોરદાર. ધનસુખભાઈ બહુ જ સારા માર્ક્સ સાથે પાસ થયા. વિચાર કરો, જે વિદ્યાર્થીને ભણવાનું અઘરું લાગતું હતું એણે આ નવી પરીક્ષામાં પોતાને સાબિત કરી બતાવ્યો. એમની મહેનતનું ફળ એમના હાથમાં હતું. સંસ્થાએ એમને સીસીસીનું સર્ટિફિકેટ આપીને એમનું સન્માન કર્યું. અને આ સર્ટિફિકેટ ખાલી એક કાગળ નહોતો, એ તો એમના નવા હુન્નર અને એમના આત્મવિશ્વાસનો પુરાવો હતો. સારું, સ્કિલ તો શીખી લીધી, સર્ટિફિકેટ પણ મળી ગયું, પણ અહીંયા વાર્તા પૂરી નથી થતી. અહીંથી તો એક નવી શરૂઆત થાય છે. તો ચાલો જોઈએ કે ધનસુખભાઈએ આ સ્કિલનો રિયલ લાઈફમાં કેવી રીતે ઉપયોગ કર્યો. સર્ટિફિકેટ મળ્યા પછી એમણે નોકરી શોધવામાં સમય ન બગાડ્યો. એમણે નક્કી કર્યું કે મેં જે શીખ્યું છે એના દમ પર હું મારો પોતાનો જ બિઝનેસ શરૂ કરીશ, અને બસ, એ એક આંત્રપ્રેન્યોર બનવાના રસ્તે નીકળી પડ્યા. એમની સફળતાનું સૂત્ર એકદમ સિમ્પલ અને ક્લિયર છે. સ્ટેપ વન, એ કામનું કૌશલ્ય શીખ્યું. સ્ટેપ ટુ, એ કૌશલ્યનો ઉપયોગ પોતાના બિઝનેસને આગળ વધારવા માટે કર્યો અને સ્ટેપ થ્રી, બહુ ઓછા સમયમાં એક સારી એવી સફળતા મેળવી. તો બસ, આ છે આખી વાત. એક નબળો વિદ્યાર્થી હોવાની લાગણીમાંથી બહાર આવીને એક સફળ બિઝનેસમેન બનવા સુધીની સફર. અને આ બધો જ જાદુ થયો માત્ર એક પ્રેક્ટિકલ સ્કિલ શીખવાથી. ધનસુખભાઈની આખી વાત એક બહુ મોટી વસ્તુ શીખવે છે કે સફળતા માટે ખાલી એક જ રસ્તો નથી હોતો જે સ્કૂલ કોલેજમાંથી જાય. અને આના પરથી એક સવાલ જરૂર મનમાં આવે કે આજના આટલા ફાસ્ટ જમાનામાં એવી કઈ એક સ્કિલ હોઈ શકે જે કોઈના પણ ભવિષ્યની આખી દિશા બદલી શકે?